ખાવાની મજા આવી છે. છોકરા, એ છોકરા, પાણી લાવજે.
આવું કાકા, હા કહો.
હું કરે લે, આટલી બધી વાર પાણી પડતા?
ભરતા ભરતા કાકા તમે.
સીતારામ સીતારામ. હું ખાઈ લીધું હે, તું ખાઈ લેજે અને પછી આ વાહન બાહન ધોઈ સાફ સુફ કરી દેજે.
બધું સાફ કરીને, ચિંતા ના કરો તમે.
બધું સાફ નહીં કરવાનું, જેટલું કીધું એટલું કર ને. હું બાર ચક્કર મારીને આવું.
આ તમે મારતા એટલે આ બધું થઈ જાય.
હા. હે આત્માને ઓળખ્યા વિના રે ભવ ભવના ફેરા નહીં રે મટે રે. આજ તો મારો બેટું થઈ ગયો, ગાવાની ઈચ્છા થઈ ગઈ. એક બે ઘંટે આવત ને તો મજા આવત.
હા, બધું કોમ ઓળે થઈ ગયું, બધું વાહન બાહન ગહાઈ ગયું. હા, ગોબરો ભા ઊંઘી એની પેલા હું ઓપિંગ કરનો ગરદો દી આવું એટલે યાર હારી ઊંઘ આવે.
એ રાતો અંધારે સજને વાયકો આયા હોજી હે જી મારે.
ઓપિંગો ગોબરા ભા.
આ બેટિંગો બેટિંગો. લે, તારા કાકા તને અડધી રાતે હોય મને ઢીબસ વાળો મેલ દીધો લે.
હવે જોયા કે બેઠા બેઠા ભજન ગઈ.
ઓપિંગો ઓપિંગો.
ઓપિંગો.
હા હા હા, ક્યારો ભાજી નાખી, તને શરમ નહીં આવતી? આમ સોન બનવું આ બાજુ આય. આ બેટિંગો બેટિંગો. ત્યાં મારું બેટું મારો સમય આજ અવરો લાગે એટલે આજ મને પડે. હા હા, બેટિંગો બેટિંગો. ચાલ જા તારો કાકો.
મારા કાકો ફરવા હેડે કઈ.
રાતના ફરવા મળતા કાકો આમ ફરી તું આમ ફરી.
તમે તમને જોયા, તમે ભજન ગાતા, મુક લાવ ઓપિંગો કરતા હો તમે.
ના હોય તો મને કંટાળો આવતો હતો એટલે બેઠો બેઠો ભજન ગાતો હતો. હેજી વેજી ગોટેમનું ખવડાવ્યું છું વાજુ બેડા મોય.
આજે ગોબરો ભાઈ ભજન ગાય તો હું ભેગો થતા આવું.
ભેડો થવા આવ્યો એમ?
ગોબરા ભાઈ બેટિંગ ઊભો ભેગો થવા જાય.
એટલે આ બેઠાવાનો જાહેર તા ઘેર તા બાપા ઈ વાટ જોવા ઘેર.
મારી માત નહીં ગોબરા ભાઈ, તઈ દાડે રિહાઈ નાહી ગઈ મા મામા ઘેર તો.
આ હા, તમે રે નાઈ જઈએ લે અત્યારે.
મા કાકે જી કઈ ધોકો મેળે તો નાહી જી રિહાઈ.
તા કાકા મેલે તો તા કાકા મેલે તો પછી તાર મારે ધોકો.
ના ના, મા કાકે મેલે નહીં તો.
એવું વળી? આ
ગોગાજી
લે ડોલા, તું એ અડધી રાતનો ચો નવરો પડી ગયો લે?
અમે તો ખાઈને હેડવા આયા, તમે ચમ નવરા પડી ગયા બે જણા?
આ ઓપિંગો ઓપિંગો.
હું તો ભેગો થવા આવ્યો તો ગોબરા.
બેટિંગો બેટિંગો હવે દેતા નહીં અહીં નકર
હા, બેટિંગો. લે વાના વાન માર રેન જઈ યાર ભલા મોના.
ચમરી હઈ.
કે મારા કાકા બે લડ્યા હતા તે રિહેન જતી રહી મારા મામા ઘેર.
મારે તો ખૂબ ડોશી.
મારા કાકા ખાલી એક ધોકું મેળ એમાં નાહી ગઈ રહી.
આહા, અત્યારે તો ડોસ્યો ખમતી નહીં તો કાંઈ.
એટલે આટલી ઉંમરે ડોહા તાર બાપના ને તારી મને સમજાય કે આટલી ઉંમરે લડાય નહીં.
આ મારા કાકાને દૂધ ના આવ્યું તો એને ધોકું સોડે પેલું.
આહા, મથુરજી એક તો પાડું જેવું શરીર કર્યું ખાઈ ખાઈ, પછી ઓર્ડર કરી પછી ડોસી ચો ખમાય વાત કરી.
એવું હતું એમ? આખો દાડ ઓર્ડર કરતા હોય તો પછી ડોશી એ બાપડી કંટાળે પછી.
હા, તમે ચમ રાતના ઘાટી મેલે આખું સ્પેશિયલ? હા, તાણી યાર કેવું છે
ના ના, એવું નહીં ગોબરાજી, આ ખાધું તું ને તે ખાઈને ઓટો મારવા આવ્યો તો.
એવું હો?
હોવે.
હા
એ છોકરા, વાયો કરી.
હા કાકા,
હા, મથુરજી આ બાજ આવો તો ભલા મને રખડવા જો. આવો આવો, રામ રામ.
આવો કે આવો.
આહા,
અલ્યા ગોબરાજી, આ શું છે બધું?
ઓપિંગો
આહા, યા
આ બધું શું છે?
ભૂલી જવાય. આ ઓપિંગો બંધાયો આ બે જણાને.
એટલે હું ભલા મણા આવડા ઉંમરથી નહીં યાર, ઓપિંગો બોપિંગો બંધાયો તમે, શરમ આવક નહીં આવતી?
ઓપિંગો ઓપિંગો.
આ હું આમાં હું જાણા છોકરાને જોઈને બાળપણ મારું યાદ આવી જાય ભલા મોણા.
હું બાળપણ યાદ આવે છે. એટલે છોકરા, તું શું કર્યું હોય?
કોક કરો
હું આ ભેગો થવા આવ્યો ગોબરા.
પેલા વાળ બાંધ ધોયા?
કાકા, તમે બધાને વચ્ચે આબુ તો કાઢો મારી.
ધીમો તો આપણે જા, વાળ બાંધ ધોઈ ના ઊંઘી જા.
બધું થઈ ગયું ગમે.
જા તું ઘેર જા, અમે તો ઊભા છીએ.
હે,
હું ના
ના ના, ઘેર જો, ઘેર ઉપડો.
આમ કોક વાત આપણે ડોશીને બે લડ્યા હો,
ઓય લે, થોડી બબાલ થઈ જતી, ડૂસી જઈને જતી હતી.
પણ ડોશીને મરાય યાર આવી
યા
આંખમાં તો રાખી જ પડે ને યાર, તમારી ગોળી થોડી છે બીવન કરીએ કોઈ.
એ તો માપે હોય યાર.
શું કેવું ગોબરાજી?
એ ડોસ્યો બોસ્યો હાલ શેટી નાખવા હોય, બૈડા ખોખરા થઈ કોક કરો હવે.
પણ તમે શરમ આવે ને કે આટલી ઉંમરે આ ઓપિંગા બંધાવો છો? અમારા છોકરા જોડે બંધાવો યાર તમે યાર.
તમારો છોકરો પછી તો તમારે મન રાખવું હું.
ગોબરાજી,
હું કહું, આપણા વાળું હેડો કે આપણા વાળી રમીએ, એ રમતમાં મજા આવે.
હા
હે આ હું તમારા બે વાળી,
હા, આચી વળી આ તો અમારા સમયની વાત છે.
એ તો અમારા બે વાળી.
તમારા સમયની એટલે કોઈ હું તો આજકાલ નો હો.
અરે ગોબરાજી, આપણા ઉંમરનું જ છે ને નહીં? આપણે પેલા અડબક રમતા ને નેના તા બધું ના રમતા?
નાના નહીં. હા હા,
એક વખત તો અમને ભમાયા હતા ખબર હે ને,
હા હા, બધું યાદ છે મને, તમે નહીં ભૂલી.
ગુટેવડું ખાઈને પડ્યા તા પાહા.
એ તો બધું
એટલે ખાટલા બેહો કે યાર, ભલા મળો યાર. હું
એ તો પછી
હવે આવો, તમારો આમ પગની તકલીફ છે ને બેહો હોય.
ગોટમડા જેવા એ તો પડી જ ને.
આ ઓપિંગો ને બોપિંગો હું બંધાવો તમે અત્યારે આટલી ઉંમરે યાર?
આ હું આપણા વાળી હું કહેતા હતા કો.
હું કહેતો આપણે હવે અંતાક્ષરી રમ્યા મજા ના આવે?
હા
તાણી અંતાક્ષરી જેવી કે મજા જ નહીં. શું કેવું ગોબરાજી?
હા, એ વાત સાચી હોય, એમાં બૈડા ખોખરા નથી ઓમાં તો.
આજે જે આ વકા ઢેર કરી નાખ્યા યાર, આવા મરે યાર,
અરે મજા આવે રમવાની.
બહુ મજા આવે.
ખરેખર હવારમાં હેડવેજ ના તો જવું પડશે ભલા મોડા દવાખાને.
ઓવે ગોબરાજીને તમે ઢૂંઢા કાઢી નાખો, અમારા છોકરો બે જણા.
આ ગોબરાજી તો એક મેલ્યો ને તો પડ્યા ભય લોબા હોત થઈ.
હા, એટલે મેં જોયું, હાલ ભય પડે, મેં જોયા તો.
હું કહું આપણે ત્રણ જણા મજા આવશે વળી.
મજા આવે પાઈ.
એમાં
એ તો આપણે પેલા ભલાજી ને વિષ્ણુજી ને બધાને બોલાવીએ.
ફોન કરો કે તાર ભલા મોડા
હા, બધા ભેગા થયા ને કઈ કઈ તો રાત જતી રહી, ખબર નહીં પડે.
હા, તો તાણા મજા આવે.
હા,
દાડા ડોસીએ ભેળા થવાના થઈ, એના કરતા આપણે
ગોબરાજી બોલાવી આવો કે વિષ્ણુજી ને ભલાજી ને બધાને
ફોન નહીં કરવો.
અરે ફોન કરજો ને તો જલ્દી આવી જાય બુડો.
ફોન પર.
તો તમે ચાના ઘેર જાઓ ને બોલાવશો ને તમે એક ચા પીવા બેસી જાઓ પા તાણ.
હા, હું પાછાના લેટવા રહ્યા.
હા, ડોશી ભાઈ આવકારો ઈવાની માર જોડે ફોન નહીં ભલા મને કેમ્પમાં પડ્યો, તમે કરી દો ને હવે હેડો.
હું કહું ફોન કરી દેજો. હા હા, મારમાંથી કરી દો.
અરે ને યાર, તમારા પાસે ફોન ફોન કરજો તમે.
એટલે રિચાર્જ પતી ગયું.
અરે તાન તો ફોન ચાલુ કરશો. ગોબરાજી લેતા આવો ફોન તાન.
તમારે લેતા આવો અને ફોન કરી દો તમે, હેડો.
હા, હું આવું હેડો લે.
અને લોટો પાણી ભરતા આવજો. એટલે હું આટલી ઉંમરે તમે જેના છોકરા જેવું રમો લે.
એવું નહીં, આ તો ખાલી
હા
હા હા લ્યો.
બે ઘડી મજા.
હા, હું ફોન કરી દઉં, ફોન પી લો એટલી કરા.
ગોબરાજી
ફોન કરો, જલ્દી ફોન કરો.
હા હા કર્યો.
ફોન કરો ને તો સારું રહે. હું અંતાક્ષરી રમવાની મજા આવે, બે ચાર જણા આપણા જેવા કઈ ગયા હોય ને
હા હા, વાત સાચી યાર.
તો મજા આવે.
ભલા બોલો, મારે ક્યાડો દુખાય. હલો, હા ભલાઈ બોલે. હા હા, અલ્યા ભલા મને ઊંઘી ત્યાં ઊભા તો ઊંઘી તો ત્યાં આટલા વહેલા વહેલા.
એટલે પેલા વિષ્ણુજી જોડે હોત તો લેતા આવજો કે
હા હા, હું હલો, આ તું આ મથુરજી ના રઘુભાઈ ને બધા આયા હી ઘેર આપણા. અલ્યા અંતાક્ષરી રમવાને કઈ ભલામણ આપણે ભૂલી ગયા? આપણા સમયમાં રમ્યા એવી
છે મજા આવતી રમવાની.
તાણા તારા આયા હી મથુરજીને.
કે એકલા ના આવતા, બે જણા પેલા લેતા આવજો.
આ પેલા મથુરજી આયા હી અને વિષ્ણુજીને લેતા આવજો પા. ઓ પા ભૂલતા નહીં હો, હાલત લઈને આવો. અમે બેઠા છીએ તૈયારી, બીજો ખાટલો લાવીને ઢાળીએ ને બધી રીતના બેઠક તૈયારી કરીએ છીએ.
બેઠક કરી દીધી.
હા, બેઠક તૈયારી છે હો, ઘંટેમ જમાવાની, રાત કાઢવાની. હાલ આવો. એ હા,
કે તમે આવો એટલું કરો, અમે બેહવાનું સેટિંગ કરી રાખીએ.
તમે આવો એટલી કરે બધું હોય બેહવાનું સેટિંગ કમ્પ્લીટ કરી રાખીએ. હાલ આવો.
એટલે ગોબરાજી, એટલે જેટલા રે યાર પેલા બે તો ફેરથી ફોન કરો કે યાર
હા, આવતા હશી લે, કઈ નહીં ને અરે પેલા બોલો.
રિંગ.
એક રિંગ વગાડ દો ને યાર.
ઓવે
અલ્યા કોઈ રિંગ વગાડવી નહીં.
હા
આ લો
આયા. ઓહો,
હા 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 હા
જો કહો મજામાં મથુરજી,
હા ભલે આવો આવો.
હા, રામ રામ.
ગોબરાજી મજામાં ને?
બસ મજા મજા, આપણે મજા છે.
હા.
હા, રાતના ઉજાગરો કરાયો હતો નહીં.
શું બુડા યાર, અડધી રાતના ઊંઘવા દેતા નહીં, ફોન કરી કરીને બોલાવો.
આ તો કશું બાળપણની યાદ આવી હતી એટલે બોલાયા હે.
અત્યારે 12 વાગે રાતે આવી તમને?
તાણી ભલા માણસ ગમે
હા, હારું હેડો, બધું જવા દો. આપણે હેડો, જે કોમી બોલાય કો હેડો, શું કોમ હતું?
ઈદ કોમે તાણ આપણે બધા ભેગા થઈ અંતાક્ષરી રમવાનું.
એ જ કોમે બોલાયા તમે.
બરોબર, હારું હેડો, રમો તાણે અંતાક્ષરી.
અંતાક્ષરી કોણ ગાય, કોણ ગાય પેલા?
આપણે પેલું બોલીએ, જેના માથા આવે એનાથી ગીત ચાલુ કરીએ.
પણ એમ નહીં, પેલા આમાં કોઈક શરત બરત તો રાખો, એમને જ અંતાક્ષરી છો.
હા, એ વાત
સાચી વાત.
તો ભાઈ તમે કોઈક શરત રાખો તો મજા આવે.
સાચી હો. શરત રાખો ને.
અરે આ ગોબરાજી શરત રાખવાનું કઈ હતો?
તરત હેડો તાન 500 રૂપિયા મને આલી દેજો, હું જીતી એટલે ત્યારથી
બસ એવા નહીં, 500 500 નહીં,
ઓઇલ તો એક તો પૈસાની જો
500 નહીં,
બસ 500 ને જીવણી હોય
પડી હોય.
500 500 નહીં, હું કહ્યું એવી શરત આપણે,
તારે ભાઈ શું હોય?
હા
હા
જેના ગીત ના આવડે એને એક ઢીબો મારવાનો આપણે.
હા,
આપણે રમતા હતા ને પેલા એ રીતની જ રમવાની.
એ રીતની જ. હા બસ, આ પૈસાની વાત તો કરવી જ નહીં ગોબરાજી હોય.
ગોબરાજી,
એટલે આવું ના હોય યાર. ચોય ભલા માણસ ચોય ઢીબા ખાવાથી છૂટ જ જેવું. તમે તો ઢીબા ખાવાનું લાવો હો.
ચમ છૂટા થયા કેમ રીતે?
તાણી આ રખાઈએ ઢીબા ચોય ચોય.
અલા ભલે, અરે મારા છોકરા જોડે ઓપિંગો બધા આવડા મોટા થયા છે.
અલ્યા ગોબરાજી, તમને શરમ આવક નહીં આવતી બુડા?
એટલે
એમાં પાવ મારા જોડે બંધાયો હતો.
હા, એટલે તમે હરખા હરખા બંધો તો બરોબર છે, પણ પેલા જાણા છોકરાનો હાથ કેવો હોય ખબર હે મોટિયાળાનો?
લા તમારે તો ઠીક.
મારે હવારે દવાખાને જવું પડશે, હરખું બેહાતુંય નહીં. આહા,
મારો છોકરો તો આમ તો ઓકા ઢેર કરી નાખ્યા હતા.
હા, તે થઈ જ જઈ જ નહીં, મોટિયાળાનો હાથ કેવો પડે તારા.
તાણી આ તો મથુરજી આયા. હા હા
વાપરો એમાં કેવું પાહુ, આપણે જે પેલા જવાની રમતા હતા ને એમાં તો એકે અંગાત બધા ટીબા સોરતા હતા.
હા, ઓય
હોવે
અને હવે તો યાર આપણે કંઢા થઈ ગયા, શરીર હવે કંઠું થઈ ગયું.
એક જ રાખો. હું કેવું એ
ભાઈ એ
એટલે જે
હા, એક એક ઢીબો દેવાનો બરોબર.
ને હા હા, અરે હુક લકડી આવ ઢીબા ખાઈ તો શું છે યાર, એમ કહું.
કઈ શું હાજુ ના રે.
હા
કોઈ નહીં, બધી વાત જવા દો, આપણે અંતાક્ષરી રમીએ.
ઢીબાના તમે
હા
ચાલુ કરો હવે રમવાનું.
એકના ઘર રાખો, ગોબરોજી નહીં પોખવા દે ગાવામાં તો.
હા ચાલો
હું નહીં પકવા દે.
એ તો હવે જોઈએ હવે કોણ ખાય હે કોણ ગાય હે.
હા, કોણ ઢીબા ખાય?
હા
હે
બરોબર, આપણે પેલું ગણો, અડકો દડકો દહીંનો પોદા વાળું બોલી નાખો એટલે આપણે ચાલુ
હા હા, અડકો દડકો બોલી નાખો તારે
મને તો ફાવે યાર એવું.
થાય.
રખાઈ તમે.
આપણે નહીં મારું બેટું નહીં આવડતું એવું.
લે ભૂલી ગયા શું બુડા, આપણે બધા ના પેલું ગાતા.
હો, હું કઈ રહ્યો તારે.
હા,
અડકો દડકો દહીંનો પોદો દહીં.
ઓયથી ના ચાલુ કરો, ઓનથી ચાલુ કરો. યાર
અરે આવું તમે તમારે તો નહીં
વચ્ચે
ઊંધી ખાટલી આખો તમે યાર, પછી ઓમ
આવે.
તમે યાર વચ્ચેથી ચાલુ કરો હો,
ઓમ ફરે.
ઊંધી ઘડિયાળ ફેવરો યાર.
અલ્યા ઊંધી ઘણી લોટ તો નીકળવાનો જ છે ને.
પહેલાથી આખો
લે આપડે લોટ કાઢવા નહીં બેઠા.
ઓયથી ચાલુ કરો. આપડે ઓય આ વિષ્ણુથી.
ભલેથી. અરે અડકો દડકો દહીંનો પોદો દહીં દડુકે અળમન પાકે પીલું પાકે દાંતેરા કજુ શેલડી છે દૂર.
હા ગોબરાજી રાવ પર ગો.
ગોબરાજી આયા.
ગોબરાજી ર.
હા આયો. હા હા, આ યાદ ભજન જ આવ્યો. એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી રે.
એ ઉમંગની રખ લાયા ગુરુજી, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી રે.
યા યા ઉપર ગો મથુરજી, તમારો વારો આવ્યો.
હા,
એટલે અહીંયા ઉપર
ગોપાલા કીધું પડશે હાલ જ.
એનો મ ના થાય
ના.
ના થાય,
તો એનો શું થાય?
યા યા
એનો યાદ રે.
યા.
એવું ના હોય, કોક તો થાય.
એ તો કક્કામાં યા મ ર એને યની પાછળ મ આવે એટલે થાય, વામાં ના થાય.
હા હા,
ગોબરાજી, એક ગાન યાદ આવી ગયું કમ્પ્લીટ.
ગોકી ભલા પડે ને પછી ટીપો ખાઈ લો,
રગાઈ ગઈ નાખું.
હા, ગઈ નાખો.
ગઈ નાખો.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે.
હા હા, ર ર ઉપર ગો
રગાઈ રાયો.
રાયો.
હા,
ગરદો ખાઈ લો, લે વાર્તા પટી જાય.
તો
અલે નાખો કર દો.
જલ્દી હવે.
ગોતાન જલ્દી જાઓ ધી.
હવે બોલો ને, મને યાદ કરવા દો.
હા હા હા,
પાસે મેમરી પાવર બહુ છે ને પાવ.
આયો આયો.
રંગીલા રાજા આહો જૂના કા રાજા, અમે રંગીલા રાજા.
વાત કરો.
થોડા તપસો હવે તો રંગીલા છો.
ગાયન છે યાર, રંગીલા રાજા જ.
હા હા, એમ કો પા. હા
જા આપણે જાય ને
હવે
હા,
લઈ જાવ પર કોણ?
ઉપર.
આઈ ગયા છે.
ના ના, એમ તો ભજનમાં જાય ને એટલે ભજન એ આવડતો હોય.
હવે
હા, મસ્ત ગીત યાદ આવી ગયું.
હા હા,
બોલો
જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે તારો મેરુ જગારે, જાગરે માલણ જાગ.
વાહ વાહ. ગ ગ.
વિષ્ણુજી, હા, ગૌ પર ગો.
હા
ગો પર ગો એમ.
હા
હા હા,
એ ગોમ લોકો હોશિયાર રેજો કે
હા,
હા હા
આયો ફેશન જમાનો, જતો રહ્યો જૂનો જમાનો રે.
હા
લે ગોબરાજી રાયો.
હા.
રાયો
ગોબરાજી રા,
લે આ માર બેટો આ રચમ મારા છેડે પડ્યો અત્યારમાં. આ
ગોબરાજી ધીમો ખાવા તૈયાર રહે.
આ તીબો ના ખાઉં.
ગૌરવજી ખાય હો.
એટલે આટલું બધું વિચારવા ના હોય.
ઉધી ગોબરાજી યાદ નહીં આવતું શું કોઈ આયો?
આયુ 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 આયુ. એ શેર મોરે રોણા શેર મોરે ચાલે કિસ્મત ની ક્યાં.
એ કરવી યાર પેલા તો
એટલે તમે ઊંધું કહો.
સાયો બુડા પેલા શહેરમાં રે, તમારે રવ પર
હા હા,
રાય.
ગાવાનું.
તમારે રા આવ્યો ના,
રોણા ના કીધા યાર.
તો રોણા કીધા એ.
આ તો સથી તમે ચાલુ કર્યું.
રના રોણા શેરમાં
હા, અને આવું ખોટું ખોટું
રથી ગાવાનું ર, રમકડાનો ર.
ર
તમે એ બોલાય યાર.
ડો સટિયાઈ ગયો, બીજું કોઈ નહીં.
હા હા, હું ગૌ ગૌ ગૌ.
ઉપરથી ને હવે
રવ ઉપર.
એ રામ લખણની જોડી કે આપણી, રામ લખણની જોડી કે જગમાં કોઈ શકે ના
જોડી.
ના તોડી.
તોડી.
વાહ ઉરાજી વાહ.
ડી આ ડી ડી ડા ડા.
ડ ઉપર, ડ ઉપર.
ડ.
હા હા
ડ ઉપર
એટલી વાર છે, પછી ટાઈમ ઓછો છે આપણા પાસે.
આઈ ગયો, આઈ ગયો. ડિંગ ડોંગ ડિંગ ડિંગ ડોંગ ડંગ ડિંગ ડોંગ ડંગ ડિંગ ડોંગ ડિંગ.
આવું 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 ના હોય યાર.
ના હોય.
ના ચાલે આવું યાર.
એટલે હું ગોબરાજી ના ચાલે, ડીંગ તો હતી ગાયું.
આ તો તમે મ્યુઝિક ગો.
હા હા, પણ ડિંગ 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 કરો યાર, આવું ખબર પડતી નહીં.
આ કોઈ ગીત થોડું ગોબરાજી.
આવું ના ચાલે. તો ડીંગ ડોંગ મણી ગીત હોતું છે.
આ ના ચાલે,
તાન બીજું કોણ?
ગીત તો હારું.
ના ચાલે.
ના
ના
ના ચાલે.
ચાલે.
હા તો બીજું કરો.
ડ ઉપર ડ ડ.
હા, આઈ ગયું. દિલ દીવાના ના જાને કબ ખો ગયા, मैंने तुमको देखा कुछ हो गया.
હા હા હા,
જાયો જાયો યા.
યા આવ્યો યા હું તાણ
તમે યાર શું જૂઠા અક્ષર કહો?
તાણ યા પર ગો રગઈ.
યા આયો યા કોકા
યારા હો યારા તેરી અદાવો પે મારા, યારા હો યારા ગોબરાજી તુમકો મેને મારા.
અલે અરે મારા બેટા તો મારા ગોબરાજી ચેડે પડ્યા હી લે હેજી વેજી.
મારા ર
હા, કોકા આવે.
રાતો અંધારી સતીને વાયક આયાજી. જાઓ પર ગો વિષ્ણુજી.
જા એમ
હા
હા હા
જ જ.
યાદ કરો તો, થોડું યાદ કરાવો તો.
હા
હા કરો કરો.
હા કરો, પણ સમય પેલા યાદ કરજો, પાછા સમય વીતી ગયા પછી ના કરતા.
ઓ હા હા હા, આવ્યું આવ્યું, યાદ આવ્યું.
ભાઈ
હા હા
આગો
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા.
એટલે ડો મારા બડો આટલી ઉંમરે જો
જબરો ગાય હો.
હા હા જા.
પૈતાન
ગોબરાજી,
સોય આ જા.
આજા જા આયો ગોબરાજી.
જા જાઓ પર ગો ગોબરાજી.
ગોબરાજી જાઓ પર ગો.
એટલે આ મારા બેટા હવે અક્ષર બદલે ને પણ જ પર તો કે ગીત જ આવતું નહીં. હવે ચિયો આવશે? હા હા, એટલે મઠુજી કોકી યાર, એક અક્ષર તો કો.
ગોબરાજી આટલી બધી વાત ના હોય હવે. શું કેવું કઈ?
હા, એવી રીતે કહેવાનું ના હોય કોઈ.
તાન
તો પછી અંતાક્ષરી રમવાનું મતલબ હું યાર?
એટલે યાદ શક્તિ ઘટી ગઈ યાર.
હા, તૈયાર થઈ ગયો.
તમારા ગોબરાજી યાર ગ્રહ ઊંધા લાગી.
હવે
ખરેખર ગ્રહો ફરી ગયા છે.
યાદ કરો, યાદ કરો, આવશે યાદ.
ના
એ ભલે તમે ગણવા માંડજો, આ તો બહુ વાર કરી.
ટાઈમ જાય બહુ આ યાર, ઓમાં પછી મજા ના આવે.
બરોબર, આપણે ગણી લઈએ ટાઈમ પછી.
તૈન ગણું નાખતો પછી હો.
હા, એનું ગણો.
હા, તઈ ગણો રઘુ.
એક
યાદ જ આવતું નહીં લ્યા, તો મને આવે તો.
બે
બે
હા
વિષ્ણુજી
વિષ્ણુજી તૈયાર રહેજો હો.
હા હા, તૈયાર જ છું.
તૈયાર રહેજો.
આયો
હા, તૈયાર હું.
ત્રણ.
લાવો
પૂરો થઈ ગયો ટાઈમ.
આ તમાર
ગોબરાજી, ચીબો ખાઈ લો તાન.
હા,
સોરાનો હો
હા, હું છોડ દોડો.
આવડે સોચો.
હા હા, હવે છોડું.
હા હા, ઓપિંગ.
ગોબરાજીના પા આજ તો ગ્રહ ઓકાહી.
હા, ઓ બા,
છોડ ગોબરાજી.
ના ના યાર,
ના ના, વ્યવહાર એક જ
ના ના, આપણે વ્યવહાર એક
એક જ
છોડવાનો.
વ્યવહાર એક જ છોડવાનો.
છોડવાનું એમ?
એટલે મથુરજી તમે તો રમત ના, એમાંય મારે તો ગરદો ખાવો પડે હેજી વેજી.
સારું.
આવું અમાર નહીં રમવું સોના, મને અત્યારે મને ઊંઘવા દો.
હારું, ઊંઘી જાડો તાર, અમે ઊંઘી જઈએ.
એટલે ગોબરાજી બીવાઈ
હા હા
લે તમે
ગયા.
હા હા,
યાર અમન બોલાય ને હવે કો મારે નહીં રમવું.
તાન
તાણે યાર આવું ના ચાલે યાર.
તમે તો યાર વેજી વેજી યાર ક્યાડો ભાઈ નાખે એવું સોળા.
ના ચાલે ને તાન. આ 12 વાગે અમને ઉઠાડે હે, માંથી હવે કઈ નહીં રમવું.
તમે યાર આવું ગરદાનું તો યાર આવું ચોય નવું નવું લાવો યાર.
પણ તમે ગાય ના ખાતા તા આવડતું હોય તો અમે શું કરીએ?
તો પછી
તાન નવી રમતો લાવો.
એમાં ખાવો પડે.
એ ખાવો પડે તારે ગોબરે.
લડો તાન, ના રમવું હોય તો પછી અમે જઈએ તાન
હા, રડો ના રમવું તો અમે જવું તાન.
અમે જઈએ તાર હેડો.
પછી.
હવ
જો હવે ઊંઘા ભેડા થો હવે.
હે
હવ હેડો તાન, અમે ઊંઝા ભેગા થઈ ગયા, હેડો.
એટલે હેડો ભલે. આ તો બોલાય કોકની ઊંઘ ખરાબ કરી.
હા,
એટલે તમે મજા ના આવી ને રમવાની?
તમે યાર હું વાળી કોક
મજા આવી ગઈ ને હું
તો પછી યાર
મજા તો આવી મને આવી.
જૂની યાદો બધી તાજી થઈ ગઈ. હા.
લડો તાન.
ચાલો
હારું તને ઊંઝા ભેડા થો હવે.
આવજો ગોબરાજી.
એ હા
કાલ ભેગા થા.
હે ગોબરાજી, કેવું રહ્યું આમ?
હા હા, જાણ લે તું એ હોય જોડે રહીને ઢોટા કાઢ્યા હે અત્યારે મારા ડોહલા ઉપિંગ છૂટો કરી દેજે ને હવે હરખાઈ નહીં આવે પછી કયું
છૂટો બૂટો નહીં થાય, છૂટો કરવો હોય ને તો પોચ ટીબા ખાઈ લો. આઈ તો હડો.
યાર ચીબા બીબા નહીં, અત્યારે ઊંઝા ભેડો થાય હવારે માઇટ વીજ ના તો જાવ.
આ તો ઓપિંગો
હા હા, બેટિંગો.
ઓવો હવા રાખજો પાના ખવાર મૂંઝ્યા છો ને તો યા હવા રાખજો.
હા, હવે ઘર ભેડો થાય ને સાનો મનો ડોલા.
સોના મોના પેલા દવાખાને જઈ આવજો વેલા હળવા.
હા, જ્યાં બધા ખરેખર આજ તો ઢીબા ખાતા મરી ગયો હું. ઓપિંગામાં ગરદા ખાવા પડ્યા, સંત પેલી હા અંતાક્ષરીમાં ગરદા ખાવા પડ્યા. ખરેખર સમયનું કોઈ નક્કી જ નહીં હોતું, ગમે ત્યારે ફરી જાય હો. હા હા, સવારે દવાખાને ભેળા થઈ ગઈ, ઊંઘવા દે હાલ.
આ મારું 500 પાટણ, હા.